સુપ્રભાત દોસ્તો. બહુ સરસ મજાની સવાર હોય એવું લાગે છે. સરસ મજાનું જાણે ધુમ્મસ છવાયું હોય અને બહુ જ ગુલાબી ઠંડી હોય એવો જાણે માહોલ હોય એવું જાણે લાગી રહ્યું છે. પણ દોસ્તો, તમે ખોટા છો. આ જે તમને ધુમ્મસ દેખાઈ રહ્યું છે, જે ગુલાબી ઠંડી જેવું હશે એવી કલ્પના થઈ રહી છે આ દ્રશ્ય ઉપરથી, એનું કારણ કંઈક બીજું જ છે. એનું કારણ તમને બતાવીએ. એનું કારણ દુઃખદાયક છે, પણ આપણા માટે રોજનું છે. તો આ રહ્યું એનું કારણ, ક્યાંથી આ ધુમ્મસ આવી રહ્યું છે. દોસ્તો, તમે શું જાણતા હશો અને કદાચ ન જાણતા હો તો જાણી લ્યો કે જાહેરમાં કચરો બાળવો એ ગુનો છે. પણ આપણે ક્યાં એવી કોઈ ખબર જ છે કે આપણે ક્યાં એનાથી કોઈ નિસ્બત જ છે. જાહેરમાં કચરો બાળવાથી શું થાય? જો આપણે કચરો આવી રીતના બાળીએ તો એમાંથી બહુ જ બધા ઝેરી ગેસ નીકળે છે અને આ ઝેરી ગેસ છે એ આપણા ફેફસા ઉપર સિગરેટ જેવી જ અસર કરે છે. આ ઝેરી ગેસ છે એ ભુજમાં પ્રદૂષણ બનીને ફરે છે. દોસ્તો, અત્યારે તમે ઠેર ઠેર આવા તાપણાઓ જોતા હશો અને શિયાળો આવશે એટલે તો લોકો પોતે તાપણા પણ કરશે ને આવી રીતના કચરો પણ બાળશે. તો ખરેખર આપણે નાગરિક તરીકે આ બહુ ખરાબ કામ કરી રહ્યા છીએ કે કચરો આપણે જોયો નથી કે ભેગો કરીને બાળ્યો નથી. આપણે એમ થાય કે ચલો ભાઈ, આ કામ પતી ગયું, આપણો કચરો જતો રહ્યો. કચરો જતો નથી રહ્યો, કચરો ધુમાડો બનીને તમારા ફેફસામાં ઘૂસી રહ્યો છે, તમને નુકસાન કરી રહ્યો છે. તમને જો આ વાત ન સમજાતી હોય તો એકવાર કોઈ ડૉક્ટરની ઓપીડીમાં જજો, કોઈ ફિઝિશિયન કે પીડિયાટ્રિશિયનની ઓપીડીમાં જજો અને જોજો કે કેટલા લોકોને અત્યારે શ્વાસની બીમારી થઈ રહી છે, કેટલા બાળકો અત્યારે હાંફી રહ્યા છે, કેટલા બાળકોને અત્યારે ફેફસામાં સોજો થઈ રહ્યો છે, કેટલા મોટા લોકો કે જેમને અસ્થમાની બીમારી છે, કે જેમને રિએક્ટિવ એરવે ડિઝીઝ જેવી તકલીફ છે, એ લોકોને અત્યારે એમની તકલીફ વધી ગઈ છે. આ જોજો. અને દોસ્તો, બીજી એક વાત એ પણ કરી દઈએ કે આ કામ એ ભુજના નાગરિકો કરે છે. જે નાગરિકો કરે છે એ ખૂબ ખોટું કામ કરે છે અને એમણે આ કામ ન કરવું જોઈએ, છતાંય કરે છે. પણ તમે આનાથી પણ આગળ વધશો જો, અને જો તમે ભુજનો જે ડમ્પયાર્ડ છે, એટલે કે તમે નાગોર પાસે જે આપણો કચરો ફેંકવાની જગ્યા છે, શરમજનક જગ્યા છે, ત્યાં તમે જાશો તો ત્યાં પણ તમને રોજ સવારે આવા તાપણા દેખાશે.
ત્યાં પણ કચરો બાળવામાં આવે છે. હવે કોણ લોકો બાળે છે? એ લોકો કોઈ અધિકારિક લોકો છે કે પછી ત્યાં રખડતા ભટકતા વસ્તુઓ શોધતા આ પ્રકારના લોકો બાળે છે, એ શોધનો વિષય છે. પણ ત્યાં પણ કચરો ખૂબ બળતો હોય છે. અને જો તમે નવો બનેલો જે આપણો ફ્લાયઓવર છે ભુજનો એકમાત્ર, એ ફ્લાયઓવર ઉપર ઊભા રહી અને નજર નાખશો તો તમને ખબર પડશે કે જેટલો ધુમાડો છે એ આખો આખો ભુજને ફરી વળે છે, ભુજના ફેફસા ઉપર ભરડો લે છે. અને શિયાળામાં આ જે ધુમાડો છે એ એ વજનવાળો હોય છે, ઠંડો બને છે એટલે વજનવાળો બને છે, એટલે એ શહેર ઉપર બેસી જાય છે અને આખા શહેરના વાતાવરણને પ્રદૂષિત કરે છે. દોસ્તો, આપણે તો એવું સમજીએ છીએ કે પ્રદૂષણ એટલે દિલ્હી. આપણા મગજમાં તો એક જ વાત છે, કેમ કે છાપામાં દિલ્હીનું નામ આવે, ભુજનું નામ જ ના આવે. ક્યારે વાંચ્યું છે ભુજની એક્યુઆઈ કેટલી હોય છે, કેટલા વાગે કેટલી હોય છે, સાંજના સમયમાં કેટલી હોય છે? ના ભાઈ, માપે કોણ છે, કોને ખબર છે? જો ખરેખર ભુજમાં એક્યુઆઈ માપવામાં આવે તો આપણને ખબર પડે કે આપણે દિલ્હીના ભાઈ જ હશું. કેમ કે આપણે ત્યાં આવા મગજ વગરના લોકો છે, આ પ્રકારના કામ કરે છે, કચરો બાળવાનું કામ કરે છે, આપણો જે ડમ્પ યાર્ડ છે એમાં પણ બાળવાનું કામ કરે છે. એના ઉપરાંત આપણા રસ્તા છે એ ધૂળથી ભરેલા છે, એના ઉપર વાહનો ચાલે એટલે ઝીણી ધૂળ ઉડે જ છે. એટલે શિયાળામાં સાંજે પાંચ વાગ્યા પછી ડૉક્ટર એવું કહે છે કે તમારા બાળકોને બહાર નહીં કાઢતા. કેમ? તો કે જો બહાર કાઢશો તો જે વાહનો ચાલે છે, જે ગીર્દી થાય છે, જે ધુમાડો થાય છે અને એ જે ધુમાડો અને પ્રદૂષણ શહેર ઉપર બેસે છે એ તમારા બાળકના ફેફસાને નુકસાન કરે છે. તો દોસ્તો, નાગરિક તરીકે આપણું ઘડતર જે છે એ બહુ જ નીચી કક્ષાનું થયું છે. ક્યાંક ને ક્યાંક આપણી જે એજ્યુકેશન સિસ્ટમ છે, જે શિક્ષણ વ્યવસ્થા છે, એ શિક્ષણ વ્યવસ્થા નિષ્ફળ ગઈ છે એવું અહીં દેખાય છે. જો આપણે લોકો બરાબર શિક્ષિત હોત, જો આપણે બરાબર એવું જાણતા હોત કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, તો આવું કામ આપણે ક્યારે પણ જાહેરમાં કરતા ના હોત. દોસ્તો, ક્યારેક તો કોઈકે આ વાત પ્રત્યે જાગવું પડશે. કોઈક એક પેઢી તો એવી આવશે, આપણી પેઢી તો નિષ્ફળ ગઈ, પણ કોઈ એક પેઢી તો એવી આવશે કે જે આ બધી બાબતોનું સંજ્ઞાન લેશે અને ભુજને એક સરસ શહેર બનાવવા માટે મહેનત કરશે. આપણે એની શરૂઆત ના કરી શકીએ? જો તમે એવું ઈચ્છતા હો કે તમે આ બાબતે શરૂઆત કરવા માગો છો, તમે શાળામાં જઈને બાળકોને આ વિશે શીખવવા માગો છો, તમે લોકોને આ વિશે કહેવા માગો છો, તો એક સરસ સમિતિ છે સર્વોત્તમ ભુજ સંઘર્ષ સમિતિ, એ સમિતિ સાથે જોડાઈ શકો છો. એના ગ્રુપની લિંક અહીં કોમેન્ટ બોક્સમાં આપશું અને કોમેન્ટ બોક્સમાં તમે ક્લિક કરશો એટલે તમે ત્યાં પહોંચી જશો. શરત એક જ છે કે તમે ભુજના નાગરિક હોવા જો અને જે ગ્રુપ છે એ ગ્રુપમાં માત્ર ને માત્ર ભુજની જ વાત કરો. Thank you so much.